અને પછી ચૂપ થઈ જશે પણ દરેક મેટર ની અંદર યાદ રાખજો દરેક મેટર ની અંદર કાં તો મને કોઈ સંબંધે બંધ કરાવી દીધી હોય કાં તો મારા ગુરુજી પાસે પહોંચી ગયા હોય તો એટલે સંબંધ આડા રાખ્યા છે હું ક્યારેય ભૂલતી નથી ખાલી સંબંધ જોઈને જતું કર્યું હોય સંબંધ જોઈને ખાલી જતું કર્યું હોય ભૂલી હું કાઈ જ ન હોય બરાબર તો એ સાહિત્યકાર મેં તને ખાલી એટલું કીધું તું કે તું વિડિયો બનાવીને પબ્લિક ને એટલું તો મારા માટે કહી શકે ને કે ભાઈ હા ખજૂર બંગારે મને સમાધાન માટે ચાર ફોન કરાવ્યા કેટલા ચાર અને કેવી ઓફરો કરી ને સ્ટેજ ના પ્રોગ્રામ માં બોલ ને હે પાસો કે ખજૂર ભાઈ આપણે એકલા નો પડી જાય હો ઇને સપોર્ટ કરવાનો છે હો તો મને લાગે છે ઓફર તું મને કરતો તો 50 લાખની ની ઇતે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા તો સ્ટે કાચીંડા જેમ તું રંગ બદલ રંગ બાકી તો એક દીકરી હતા એવું જ કીધું તું ને કે ભાઈ તું મારા માટે બે શબ્દ ખાલી એવા બોલી દયો કે હા ભાઈ ખજૂરનો નો કોઈ વાક જ ન હોય તો તને સમાધાન માટે મોઈકલો તો કોને દોડડાયા હે ખવાડ ખહુરિયા તને મોઈકલો તો કોને સમાધાન માટે દે જવાબ દે તારા પ્રોગ્રામમાં એકવાર કીર્તિ પટેલે તને જતો કર્યો તો યાદ રાખજે હવે હું મારું સેટેલાઇટ ચાલુ કરું છું કરીને તારા જેટલા કાંડ હોય ને તારા જેટલા તારા ચિઠ્ઠા તારી માયા મૂડી સંકેલી લેજે તારી જેટલી જેટલી ભાભીઓ આરા ફેરો હોય ને ઈ સંકેલી લેજે ત્યાર જારે ત્યાર જ્યાં જ્યાં ત્યારે વંડીઓ ટપી ટપી મળવા જવું પડે છે ને ઈ સંકેલી છે બાકી મારું સેટેલાઇટ હવે ચાલુ થઈ ગયું છે અને પાછો

હવે તું રેડી રાખજે મારું સેટેલાઇટ ચાલુ થઈ ગયું છે બકા બરાબર અને સમજો ઈસુદાનભાઈ ગઢવી જેવા સાહિત્યકાર તો કોઈ થઈ જ ન શકે કોઈ થઈ જ ના શકે અને તને પેટમાં શું દુખતું તું તે લોકો ખાલી એટલું જ જોવે છે કે ભાઈ સોન માતા સોનભાઈ માતાના મંદિરે સમાધાન થઈ ગયું તું તોયા ખદડા બોલે એમ બોલ્યો ના પણ પાછળનો કોઈ ખબર ન કે ચાલો ક્યાં કરી આવ્યો છે આ હડી ક્યાં કરી આવ્યો છે એવું કોઈ પૂછું પણ હડિયા ન્યાં કરી આવ્યો છે કે એની સાથે વર્ષોથી જે તબલા વગાડતો હોય અને ના તબલાના સુરથી આના સુરને અમર કઈ રહ્યો હોય જો એવા વ્યક્તિની કદર તો નો કરતો હોય ને એ ખહુરિયા એવા ઉમેશ જે દલિતનો દીકરો છે ઈ ઉમેશે હે એના આટલા વર્ષો તારી હાથે તબલામાં કાઈઠા

અમર કર્યો આખા ગામ ગામમાં એની ચર્ચા ફેલાવી અને ઓલા છોકરાને તું જે તારી સાથે કામ કરતા હોય એવા વ્યક્તિની જો વેદના નો સમજતો હોય અને સમાધાન થઈ ગયા પછી પણ તું ગામમાં ખરાબ ચર્ચા કરતો હોય અને આજે ઈ વ્યક્તિ હે આજે ઈ વ્યક્તિ બ્રિજદાનભાઈ ગઢવી સાથે હોય ઉમેશ છોકરો છે બ્રિજદાનભાઈ સાથે છે અત્યારે એને આ પેટમાં દુખે છે

ફેમસ હોય ને એના હકદાર ઈ લોકો પણ છે એટલા જ હકદાર ઈ લોકો પણ છે પણ એની છોકરાની કદર ના કરી અને બ્રિજદાન ભાઈએ છોકરાનો હાથ પકડ્યો અને એની સાથે રાખ્યો શું ઈ બ્રિજદાન ભૂલ ઈ બ્રિજદાન ભૂલ ઈ છોકરાની કલાની કદર કરી ઈ ભૂલ બ્રિજદાન ભાઈની ઈ ભૂલ

બરાબર અને બીજી વસ્તુ રાજકોટ કેમ પડ્યું ભાઈ રાજકોટ ઘરવા દે તારા પાડોશી કોઈ તું એટલો નીતિ નો તારી નજરનો ખરાબ શું તારે કાલે બધા ડેટા જોઈશે ને તો મારું સેટેલાઇટ

પણ એ ભૂખળ ઈ દાન નો રૂપિયો છે અને જે દાનના ના ધન ખાઈ ને ધજાગ્રાત થાય ધજાગ્રાત થાય એટલું યાદ રાખજે હવે તારે જોવું છે ને તારે તું કેતો તો ને હવે તું રેવા દે સમજો ઘડીક વાર તારા કરતો તો કીર્તિ પટેલ ની જીભ ઉપર ગર્વ છે જીભ ઉપર ગર્વ છે કે હું તો કદાચ મને જેને ગાળો આપી છે એને જ ગાળો આપી હશે વગર વાકે નથી આપી કોઈને પણ બરાબર અને બીજી વસ્તુ તું તારા ખાખા ચરિત્ર થી તું કેટલો હલકો છું તારી માં ને તારી બાયડી ને બે ખબર પડવી જોઈએ તું એટલો હલકો છું અને ઈ તારા પ્રૂફ જોતા હોય ને તો મેં તને કીધું ને મારું મેગા સેટેલાઈટ કામ કરવા લાગ્યું છે ઓ બાપુ બરાબર એટલે યાદ રાખજે હું તારા ચર્ચા આખા ગામોમાં કરાવડ આવું વેટ એન્ડ વોચ બરાબર એટલે તારે એવું કેવું પડે છે પાસો હજુ ધીમું ધીમું બધું આવશે ચર્ચામાં આજે તો મારી એક ટ્રેલર હતું કુ પિક્ચર હવે કેમ મજા આવું જેની વાહે પડું ને એની હાથ પેટી ઉધી ચો પડું હા એના બાપાના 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 બાપા કોણ હતા અને એનો શું ધંધો હતો ઈ બધું અને તું તારી માને કેટલા મહિના માનું પણ એને તો બાપનું ધાવણ પીધું છે ને તું તારા બાપને કેટલા મહિના ધાવણ ધાયો શું ને ઈ તને કઈસ હો પછી તને કઉ તારા માં તારા બાપનું નું લોહી કેવું છે હે તારી માં નું લોહી નઈ ભૂલાઈ જાય ઘડી પરમાં આ કીર્તિ ભૂલી જાય બક્કા હવે તું મેદાનમાં આવતો રે તને પહેલી વાર ભરા ડાયરા માં એક દીકરી ની ઇજ્જત કાઢી દીધી એટલે જવા દીધો તો તું ભરા ડાયરા માં બીજી વાર બોઈ લો અને જે 50 લાખ ની ઉપર તું મને કરતો તો ઈ 50 લાખ ખાઉદરા અને આંબળ તારા ખજૂરભાઈ ના વખાણ એટલા જ બધા કરતા હોય ને તો તારા ખજૂર ભાઈ ને હવે તો કોઈ પણ જગ્યા થી ફંડ ફાળો નહીં મળે પણ તમે બે ભાઈ એક કામ કરો તું ડાયરા પ્રોગ્રામ કર પૈસા કમા અને એ પૈસા તારા ભાઈ ને દે તું ડાયરા કર અને તારો ભાઈ દાન કરે બાકી હવે ફંડ જે જમાર્યું ને ઈ જલ્દી જલ્દી મને કોન્ટેક્ટ કરો કેટલા ઘર બનાવવાના બાકી છે અને કેટલું ફંડ જમા છે ઈ તમને હિસાબ સાથે મારો નેક્સ્ટ સ્ટેપ ચાલુ થઈ ગયો છે હું નેક્સ્ટ સ્ટેપ સુધી પહોંચી ગઈ છું મારા વાલીડાઓ અને જેટલા જેટલા લોકો એ મારા માટે વિડીયોસ બનાવ્યા છે એને હું ખાલી બે બે ઘરનું કામ સોપું છું કે તમે એવા એવા બે ઘર શોધો અને લઈ આવો અને તમારા ભગવાનને કેવા ઘર બનાવવાના છે જો ન બનાવી દે તો મારો કોન્ટેક્ટ કરો હું તમારી હેલ્પ કરીશ ભલે તમે મને ગાળો દીધી હોય પણ આપણે ગરીબોનું સારું કરવાનું છે આ ભંગારની સેવા બંધ નથી કરવા દેવાની કેમ કે એને જે ભેગું કરવાનું હતું એ કરી લીધું છે હવે જો સેવા બંધ કરે તો આપણા પૈસા જાય આપણા પૈસા નથી જવા દેવાના એને કયો તું સેવા ચાલુ રાખ ને આટલા ગરીબનું તારે સારું કરવાનું છે હો અને એ સાહિત્યકાર તું રેડી થઈ જજે થઈ જજે ને થઈ જજે મારું સેટેલાઇટ જય હિન્દ જય ભારત જય જય સંવિધાન ખબર તું તું